સોનગઢ તાલુકાના આમલગુંડી ટેમકા સરૈયાને જોડતો પુલ ગઈકાલે રાત્રે ભારે વરસાદના કારણે મળસ્કે 4 વાગે અરસામાં ધરાશય થતા સંપર્ક વિહોણું ગામ બન્યું છે. સોનગઢ તાલુકામાં આવેલ હીરાવાડી અને આમરગુંડી એમ આ બંને ગામોને એમ બે પુલિયા એક સાથે ગઈકાલે ભારે અતિભારે વરસાદના કારણે બંને પુલ ધરાશય થયા છે. જેમાં એક પુલ સોનગઢથી આવાને જોડતો સ્ટેટ હાઈવેના હીરાવાડી ગામમાં પુલ તૂટતા અવર જવર બંધ થયું છે. તેમજ બીજી બાજુ ટેમકાથી સરૈયા જોડતો પુલ પણ અતિભારે વરસાદને કારણે પણ તૂટી ગયો છે, જેમાં અવર જવર અટકી છે. સાથે જ અમલગુંડી ગામમાં મુખ્યમંત્રી સડક યોજનામાં આવતો 2022-23માં બનાવવામાં આવેલ રસ્તો પણ સંપૂર્ણ રીતે ધોવાયો છે.
મારું નામ હંસાબેન ગંજીભાઈ ગામિત. હું અમલગુંડીથી બોલું છું અને ખાડી પર ફળિયાથી બોલું છું. જે ફળિયાની અંદર હું જે નદી પાસે રહું છું અને નદીની પાસે જે રાત્રે 2 વાગ્યે નદી આવી અને 4 વાગે વધારે વરસાદ પડ્યો અને નદી આવી ત્યારે અમારા ઘરની અંદર પાણી ઘૂસી ગયું અને બહુ વરસાદ પડ્યાના કારણે અમારા ઘરમાં જે અનાજ હતું એ પણ બધું નદી વહેવાડી લઈ ગઈ અને જે ચારો હતો, જે ભેંસ હતી, ગાય હતી, એવોનો ચારો બધો લઈને જતી રહી છે ને બાળકોના ચોપડા એ પણ લઈને જતા રહ્યા ને જે ભેંસ છે ને ગાય છે એના બચ્ચાને પણ તળાઈ લઈ ગયું અને બીજા છે ને હમણાં જે અમારા ઘરમાં રહેવાની વ્યવસ્થા પણ નથી, બધું ભીની થઈ ગયેલું છે. અમે ક્યાં જઈએ, ક્યાં રહીએ એવું જ પરિસ્થિતિ થઈ ગઈ છે. તો આપ સૌને જે વિનંતી છે કે અમારી તમે મુલાકાત લો અને અમારા જે તમે અમારા જે છોકરા ભણવા જાય છે એઓના ચોપડા નથી, એવો કેવી રીતે ભણવા જાય એવી પરિસ્થિતિ આવી ગઈ છે. અમને ખાવા માટે પણ ફાફા થઈ ગઈ છે અને જે અમારું જે છે તમે મુલાકાત લો, અમને સહાય કરો એવી અમે આશા રાખીએ છીએ. તમે અમારી મુલાકાત લો એવી પણ અમે આશા રાખીએ છીએ.
બેન, આ 4 વાગે પાણી આવ્યું સવારે?
હા.
એ કેટલું પાણી હતું આમ?
એ છાતી ઉપરનું હતું અહીંયા.
છાતી સુધી પાણી આવી ગયું હતું?
હા, અહીંયા ઊભી રહીશું એટલે જ હતું ને ઘરની અંદર જાઓ તો અહીંયા પણ અમને જોવા માટે જવા નહીં દે, એટલું પાણી હતું.
હાલમાં આપણી પાસે ખાવા માટે અનાજ વગેરે ઘરમાં છે?
ના, નથી. એ વાસણ પણ લઈ ગયું, વરસાદનું પાણી તણાઈ ગયું બધું.
તો આપ સરકારશ્રી પાસેથી હમણાં શું અપેક્ષા રાખો છો?
અમને સરકારશ્રી મદદ કરે, સહાય મળે એવી અમે આશા રાખીએ છીએ સરકાર તરફથી અને અમારી મુલાકાત પણ લે એ લોકો એવી અમે આશા રાખીએ છીએ.
જબ્બર પઠાણ સાથે કલ્પેશ વાઘમારે, દિવ્યાંગ News Tapi.